સુરતમાં પડી રહેલા ધોધમાર વરસાદ વચ્ચે કયા વિસ્તારમાં પાણી ભરાયું છે કયા રસ્તો ડાયવર્ઝન અપાયું છે તે અંગે સુરતીઓને માહિતી આપવા સુરત પોલીસ કંટ્રોલ રૂમ શરૂ કર્યું છે જેથી સુરત પોલીસની આ પહેલને લોકોએ આવકારી હતી સરસ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને સુચારૂ ટ્રાફિક નિયમન માટે અને લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવા માટે સુરત શહેર કંટ્રોલ રૂમમાં કાર્યરત કુલ બાર કર્મચારીઓની બે ટીમ અને બે શિફ્ટમાં કુલ સો પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે લોકો સુરક્ષિત અને સલામત રીતે પોતાનો વાહન રોડ પર ચલાવી શકે અને વોટર લોગીન ટ્રાફિક વ્યવસ્થાપન વરસાદને ધ્યાનમાં રાખીને સુરત શહેરના ગંડારાની પરિસ્થિતિ ડાયવર્જન રૂટ ખાડીમાં પાણીની અપડેટ્સ આપવામાં આવી રહી છે જેનું મુખ્ય કારણ લોકોની સુરક્ષા અને તેઓ સુરક્ષિત રીતે સલામત રીતે પોતાનું વાહન ચલાવી શકે તે માટે ટ્રાફિકની રેગ્યુલર અપડેટ્સ આપવામાં આવી રહ્યા છે

બિનજરૂરી બહાર નીકળવાનું ટાળશો તેમજ આપનું વાહન ગતિ મર્યાદામાં ચલાવશો જેથી અકસ્માત થતા અટકાવી શકાય તેમજ સુરત શહેર પોલીસને આપની અને આપના પરિવારની સુરક્ષાના કાર્યમાં સાથ સહકાર આપશો સુરત શહેર પોલીસ આપની સાથે આપના માટે જય હિન્દ જય ભારત વાહન ચાલકો ખાસ શામધામ રસ્તા ચોક પોલીસ સરથાણા પોલીસ સ્ટેશન ખેલો ચોક ટ્રાફિક ગો ડાઉન વાળો વિસ્તાર અને સીમાડા કેનાલ તરફ જતા રોડ પર કેનાલથી સીમાડા સર્કલ વાળા રોડ પરથી પસાર થશે ખાસ નોંધ લેજો જે જગ્યા પર બેરીકેડિંગ કરેલા છે તે જગ્યાથી આપ ડાયવર્ઝન લેશો પોઈન્ટ પરના પોલીસ અધિકારી કેઆર ની કર્મચારી આપશો Thank you.